સુરત સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર તેવીસમાં સુરતનો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો હતો સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરને સ્માર્ટ અને સ્વચ્છ બનાવવા માટે ગ્રીન સુરત ક્લીન સુરતનો મેસેજ સમગ્ર સુરત શહેરમાં ફેલાવ્યો હતો જેના ફળ સ્વરૂપે સુરત શહેરને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો હતો છેલ્લા ત્રણ વર્ષની વાત કરીએ તો સુરત સ્વચ્છતામાં બીજા ક્રમે આવતું હતું ગત વર્ષ સુરત બેસો એકવીસ માર્ક માટે થઈને પ્રથમ ક્રમનો ખિતાબ મેળવતા રહી ગયું હતું જોકે આ વર્ષે સુરત મહાનગરપાલિકાની મહેનત રંગ લાવી હતી અને સુરત શહેરનો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો હતો દિલ્હી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના કમિશનર તેમજ સુરત શહેરના મેયર દ્વારા રાષ્ટ્રપતિના હસ્તે સર્ટિફિકેટ અને એવોર્ડ સ્વીકારવામાં આવ્યા હતા આ સમગ્ર કાર્યક્રમનું સુરત મહાનગરપાલિકાના આઈસીસી સેન્ટર ખાતે લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું અને સુરતનો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવતા જ કર્મચારીઓ અને પદાધિકારીઓએ એક મેકને શુભકામના પાઠવી હતી સુરત શહેરનો પ્રથમ ક્રમ આવતા જ પાલિકાના સફાઈ કર્મચારીઓનું મોં મીઠું કરાવી શુભકામના પાઠવી હતી સુરત શહેરને પ્રથમ ક્રમ મળતા શહેરભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો સુરત મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાની સફાઈ સ્વીપર મશીન દ્વારા કરવામાં આવી હતી દિવસમાં બે વખત ફોર લેન રોડ પર સાફ સફાઈ કરવામાં આવે છે સાથે જ સે ટેક્સટાઇલ ડાયમંડ માર્કેટ શહેરના કોમર્શિયલ વિસ્તારમાં આ મશીનરી પર સાફ સફાઈનો ભાર મૂકવામાં આવ્યો છે સુરત મહાનગરપાલિકાની કામગીરીને પગલે સુરત શાહેરને સ્વચ્છતામાં પ્રથમ પ્રાપ્ત થયો છે જેથી તમામ લોકોએ સફાઈ કર્મચારીઓનો આભાર માન્યો હતો નમસ્કાર સુરતીઓ સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર વન રેન્ક પ્રાપ્ત કર્યો છે આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે સ્વચ્છતાના આગ્રહ સતત રહેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સુરત સ્વચ્છતામાં અગ્રેહરોહમાં સતત કામ કરવા પ્રયત્નશીલ રહ્યું છે મન કી બાતમાં પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરતની સ્વચ્છતાની વાત કરી હતી તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું તમામ સુરતીઓ વતી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના બહુમૂલ્ય માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ વોર્ડમાં કોર્પોરેટર કોર્પોરેટરે સેનેટરી વોર્ડ વાઇસ જવાબદારી લીધી હતી અને સુરતની જનતાએ તેમાં ખૂબ જ સાથ આપી અને જન આંદોલન બનાવ્યું હતું તેના ફલસ્વરૂપે આજે સુરતને નંબર વન રેન્ક પ્રાપ્ત થયો છે ત્યારે હું સુરતીઓને હજી અહીં નહીં અટકતા આપણે વિશ્વમાં સુરતને કઈ રીતે પ્રસ્થાપિત કરીએ તે તે રીતે આપણે સૌ કટિબદ્ધ થઈએ અસ્તુ ભારત માતા વિજય નમસ્કાર મિત્રો આજે સુરત શહેર અને ગુજરાત માટે ખૂબ આનંદનો અને ઐતિહાસિક દિવસ છે ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી સ્વચ્છતાનો ખૂબ આગ્રહ કરતા હતા આદરણીય મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી પણ આખા દેશમાં સફાઈ માટેની જાગૃતિ લાવવા માટે પોતે પણ હાથમાં ઝાડુ પકડીને નીકળી પડ્યા હતા અને એના કારણે આખા દેશમાં ખૂબ જાગૃતિ આવી હતી સુરત પણ મોદી સાહેબના શબ્દોમાંથી પ્રેરણા લઈને સતત સફાઈની ઝુંબેશ આધરી હતી વર્ષો પહેલાં ગંદકીના સામ્રાજ્યને કારણે સુરત જે બદનામ હતું એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતો હતો ખૂબ અફસોસ પણ થતો હતો સુરતના શહેરીજનો સુરતના કોર્પોરેટરશ્રીઓ પદાધિકારીઓ સુરતના અધિકારીઓ કોર્પોરેશનના અને કર્મચારીઓ અને અન્ય જે સુરત સુરતીઓ એ પણ ખૂબ પ્રયત્ન કરતા હતા છતાં પણ દર વખતે બીજો નંબર આવતો હતો આ વખતે પણ આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુશના લોકાર્પણ માટે આવવાના હતા એના પહેલાં એમની સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ કોર્પોરેશનના અધિકારીઓ કર્મચારીઓ સાથે સો સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે ને આજે પહેલીવાર સુરત સ્વચ્છતામાં પહેલો નંબર પ્રાપ્ત કર્યું છે એના માટે સુરતના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માજી મેયર એમના માજી ચેરમેન એમના સૌ કોર્પોરેટરો સૌ કમિશનર અને બીજા અધિકારીઓ અને કર્મચારીઓ કે જે કર્મચારીઓની જહેમતને કારણે આ સફાઈ ઝુંબેશ સફળ થઈ છે સુરતના શહેરીજનોની મદદ અને એમનામાં આવેલી જાગૃતિને કારણે જે એમણે સપોર્ટ કર્યો છે આ સપોર્ટને કારણે આજે સુરત આ પહેલા નંબરે આવ્યો છે આપણા માટે ગર્વની વાત છે આનંદની વાત છે અને ઐતિહાસિક દિવસ એ આપણા માટે ત્યારે ગુજરાતનું આ એકમાત્ર શહેર જે સેવન સ્ટાર સાથે પહેલા નંબરે આવ્યું છે તો આ નંબર જાળવવો આ સ્વચ્છતા જાળવવી એના માટે જાગૃત રહેવું અને બાકીના લોકોને પણ જાગ્રત કરવા એવી પણ મારી સૌ સુરતીજનોને ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી પણ છે અને ગુજરાતના સૌ લોકોને પણ આ સુરતના ઐતિહાસિક આજે જે એને પહેલો નંબર મળ્યો છે એના માટે આપ સૌ પણ પોતપોતાના શહેરોમાં પોતાના ગામમાં આ રીતે સ્વચ્છતાનો આગ્રહ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જણાવ્યા મુજબ કરશો એવી વિનંતી પણ છે આપ સૌને સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા એમણે પણ જે સાથ સહકાર રહ્યો એમણે પણ જે રીતે જાગૃતિ ફેલાવવામાં મદદ કરી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ મદદ કરી એ બધાનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું